હંમેશા સેવાકીય કાર્ય કરતી સંસ્થા જય માડી ગ્રુપ દ્વારા સ્વ વિક્રમભાઈ ખાંડેખા તથા સ્વ વિક્રમભાઈ સવસેટાની પુણ્યતિથિ નિમિત્તે સતત સાતમા વર્ષે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. રક્તદાન શિબિરમાં બહોળી સંખ્યામાં રક્તદાતાઓએ રક્તદાન કર્યું હતું. જય માડી ગ્રુપના જયભાઈ બોરીચા, સંજયભાઈ બોરીચા, મેહુલભાઈ બોરીચા, અમિતભાઈ બોરીચા, વિજયભાઈ બોરીચા દ્વારા સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. દીપ પ્રાગટ્યથી શરૂઆત કરીને આ રક્તદાન કેમ્પનો પ્રારંભ ગુજરાત પ્રદેશ યુવા ભાજપના પ્રમુખ શ્રી પ્રશાંતભાઈ કોરાટની રક્તતુલા કરવામાં આવી હતી. તેમજ mayor Shri Nayanaben Pethadiya, deputy mayor Shri Narendrasinh Jadeja, ધારાસભ્ય શ્રી દર્શિતાબેન શાહ, યુવા મોરચાના પ્રમુખ શ્રી કિશનભાઈ ટિલવા સહિત કોર્પોરેટરશ્રીઓ તેમજ અન્ય મહાનુભાવો હાજર રહ્યા હતા. આ રક્તદાન કેમ્પમાં અંદાજે 347 બોટલ રક્ત એકત્ર થયું હતું. અહેવાલ ગિરિરાજસિંહ રાણા.
જે માડી ગ્રુપ દ્વારા છેલ્લા 4 વર્ષથી સતત બંને વિક્રમભાઈના પુણ્યતિથિ નિમિત્તે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવે છે. ત્યારે પુણ્યશાળી આત્માના સ્મરણાર્થે જ્યારે આ પવિત્ર કામ થતું હોય છે, ત્યારે જે માડી ગ્રુપના દરેક સદસ્યોને અભિનંદન, શુભેચ્છા આપું છું કે આ પ્રકારનું સામાજિક લોકોને ઉપયોગ થાય, સમાજને ઉપયોગ થાય એવું રક્તદાનનું કામ કરીને ખૂબ પુણ્યનું કામ કરી રહ્યા છે. મારી રક્તદાન કરીને મારી જે રક્ત તુલા કરી છે એ બદલ એમનો હૃદયથી અભિનંદન, આભાર અને એમનો ઋણી રહીશ. ગુજરાત પ્રદેશ ભારતીય જનતા યુવા મોરચા દ્વારા પણ છેલ્લા 2.5 વર્ષથી સતત રક્તદાન કેમ્પનું આયોજન કરીને લગભગ 5,500થી વધારે બ્લડ ડોનેશન કેમ્પ યુવા મોરચાના કાર્યકર્તાઓ કર્યા છે. 3.25 લાખથી વધારે બ્લડ યુનિટનું કલેક્શન કર્યું છે. જ્યારે રક્ત કોઈ માનવ શરીરમાં સિવાય બનતું નથી, ત્યારે આ રક્ત ઘણા એવા ઉપયોગ દર્દીઓને ઉપયોગી થશે, કોઈ સગર્ભા સ્ત્રીને ઉપયોગી થશે, ઇમરજન્સી એક્સિડન્ટ કેસીસને પણ આ બ્લડ ક્યાંક ને ક્યાંક ઉપયોગી થવાનું છે. આના માધ્યમથી ઘણા જીવોનું રક્ષણ થશે, ઘણાને જીવનદાન મળશે. ત્યારે જે પણ રક્તદાતા છે એ રક્તદાતાને પણ અભિનંદન, શુભેચ્છા આપું છું કે એમને જે રક્ત આપીને ઘણા લોકોનું જીવન એનાથી બચશે. ત્યારે આવા પુણ્યતિથિ નિમિત્તે આવા સરસ સેવાકીય કાર્ય કરવા બદલ જે માડી ગ્રુપના તમામ સદસ્યોને અને ખાસ કરીને બોરીચા પરિવારના દરેક પરિવારના સભ્યોને પણ શુભેચ્છા, અભિનંદન આપું છું.
અમિત બોરીચા છે મારું નામ. અમે વિક્રમભાઈ આહાભાઈ સૌસેટા તેમજ વિક્રમભાઈ ખાંડેકા જેવો સેવાભાવી યુવાનો હતા, અમારા ભાઈઓ હતા, એક ભત્રીજા હતા. તેઓ સેવાની ભાવના સાથે જીવન જીવતા પણ અકાળે એમની વિદાય થતા તેમની યાદમાં અમે આજે સતત સાતમા વર્ષે આ રક્તદાન કેમ્પનું આયોજન કરેલ છે. તેઓના આત્માને શાંતિ મળે, તેઓને ગમતું કાર્ય કરીને અમને પણ આત્મસંતોષ થાય છે. જ્યારે આવડી દુનિયામાં ટેકનોલોજી આગળ વધી ગઈ છતાં પણ બ્લડ બનાવવાની હજી કોઈ ફેક્ટરી છે નહીં, જેથી કરીને વધુમાં વધુ લોકો જાગૃત થાય. નવયુવાનોને અહીંયા આપણે સમજણ આપીએ છીએ કે બ્લડ આપીએ, ગરીબ માણસો જેમને જરૂરિયાત હોય એમને જ ખબર હોય આ બ્લડની. થેલેસેમિયાગ્રસ્ત તેમજ સિવિલ હોસ્પિટલમાં બ્લડ પહોંચે તે અમારી પ્રથમ એ છે. અને દર વર્ષે
પ્રશાંતભાઈ, ખાસ આજ રક્તદાન કરવામાં આવ્યા હતા, શું કહેશો?
જાગૃતતા આવે એ માટે આજરોજ અમે પ્રદેશ યુવા મોરચાના અધ્યક્ષ પ્રશાંતભાઈ કોરાટને બોલાવીને તેમની રક્તતુલા કરેલ છે, જેથી યુવાનોને પણ આગામી કાર્યક્રમો કરવા માટે પ્રેરણા મળે.
બિલકુલ. જેમાડી ગ્રુપ દ્વારા અન્ય કઈ કઈ સેવાકીય પ્રવૃત્તિઓ?
જેમાડી ગ્રુપ દ્વારા ગરીબ લોકો, જરૂરિયાતમંદ લોકોને વારે તહેવારે રાશન કીટો આપીએ છીએ, શિયાળામાં ગરમ ધાબળાનું વિતરણ કરીએ છીએ, રક્તદાન કેમ્પ કરીએ છીએ અને સામે જ અમે મવડી ચોકડી પાસે પ્રેમનો પટારો નામની એક કબાટ બનાવ્યો છે, જે કોઈ જરૂરિયાતમંદ લોકો હોય એમના માટે ત્યાં સૌ લોકો ત્યાં કપડાં ટીંગાડી જાય અને જરૂરિયાત હોય એ લોકો ત્યાંથી કપડાં લઈ જાય, એવું પણ એક અહીંયા મવડી ચોકડીએ બ્રિજ નીચે જ અમે એક પ્રેમના પટારા નામે કબાટ રાખેલ છે.